હવે વાત કરીશું ખેડાની, તો અભ્યાસક્રમમાં ફેરફાર કરવા અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. રેવન્યુ તલાટીની પરીક્ષાના અભ્યાસક્રમ અંગેની ખાસ બાબત, જ્યાં ફેરફાર કરવા અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અભ્યાસક્રમમાં ફેરફાર કરવા બાબતે અપાયું છે આવેદનપત્ર. NSUI સોશિયલ મીડિયા કન્વીનરને અપાયું છે આવેદનપત્ર. કપડવંજ મામલતદાર, ધારાસભ્યને અપાયું છે આવેદનપત્ર. આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરાઈ છે.
નામ છે સાહેબ તમારું ને આજે આવેદનપત્ર કેમ આપ્યું?
મારું નામ જીનેન્દ્રસિંહ ઝાલા અને અમે આ તમામ વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરીએ છીએ અને આ બધી તૈયારીઓ હેઠળ ઘણી વખત પેપર ફૂટ્યા, ઘણું બધું થયું. એના કોઈ બી ખોટું લાગે તો અમે એનો વિરોધ કરીએ છીએ, કારણ કે અમારે આ વર્ષોની મહેનત હોય છે, મા બાપના સપનો હોય છે. આજે મા બાપ પેટે પાટા બાંધીને ભણાવે છે અને અમારે ખુદ બી જે 2-2 3-3 વર્ષથી જે વિદ્યાર્થીઓ મહેનત કરે છે, આજે પેપર ફૂટવાથી કે એ બધા થવાથી જે ઘણું નુકસાન અમને ઘણું બધું થયું છે. હવે અમે ઈચ્છીએ છીએ કે આગળ જતાં કોઈ અમારા ગરીબ વિદ્યાર્થીઓને નુકસાન ના થાય એવા પગલાં લેવાય એવી અમારી આશા છે. અને આજે હવે જ્યારે તલાટીની પરીક્ષાનું પેપર ક્વોલિફિકેશન બહાર પડ્યું ત્યારે અમે અભ્યાસક્રમ જોવામાં આવ્યો કે અમે જીપીએસસીની પરીક્ષા આપ્યા તો તેની અંદર બી અંગ્રેજી ક્વોલિફિકેશન નહીં હતું અને આજે આને 100 માર્કનું અંગ્રેજી, આજે ક્લાસ 3 છે તો ક્લાસ 3નું તમે 12મા ધોરણ પછી ગ્રેજ્યુએશન કરી નાખ્યું તો છેવાડાના ગામડાના વિદ્યાર્થીઓ ક્યાં જાય? ચલો ગ્રેજ્યુએશન કર્યું તો અમે એક્સેપ્ટ કર્યું, તો આજે અભ્યાસક્રમ આવો કેમ, શા માટે આવો? જો તમે જીપીએસસીમાં એક બાજુ તમે માતૃભાષાની વાતો કરતા હોય તો આ જીપીએસસીને આટલું બધું કેમ અંગ્રેજીનું વિષય પર આટલું પ્રાધાન્ય? ખાલી કોચિંગ ક્લાસીસોનો લાભ થાય એટલા માટે કે જે અંગ્રેજી મીડિયમમાં ભણે કે જે પૈસાદાર છોકરાઓ છે અંગ્રેજી પાવરફુલ કરી શકે એમના માટે, અમારા વિદ્યાર્થીઓ ગરીબ વિદ્યાર્થીઓ માટે કંઈ જ નહીં. અને પગાર ધોરણ તમે શા માટે એટલો આલો? જો જીપીએસસી તો 50,000 પગાર રાખો ને, આજે કોન્ટ્રાક્ટ પદ્ધતિ શા માટે તલાટીને રાખો છો? આટલું બધું તમે અન્યાય અને ગરીબોને જ, કારણ કે બોલતા નથી, સાંભળે છે, વોટ લેવાના નહીં, અત્યારે તમને સીટો મળી જાય છે. માટે આજે યુવાનો ભણે છે એ બહુ ઓછી સંખ્યામાં છે એટલા માટે પેલા તમારા ઝંડા પકડી લે વધારે છે એટલા માટે.